સો હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું ભાવિન સિંગારા અને આપનું ફરીથી હાર્દિક સ્વાગત કરું છું આપણી યુટ્યુબ ચેનલ ઓમ એકેડમીમાં. આઈ નો કે વિડીયો મૂકવામાં થોડુંક લેટ થઈ ગયું છે. I think એકાદ બે દિવસ વયા ગયા છે. ઓકે, તેના માટે હું માફી માંગુ છું. બટ હા, થોડું ઘણું ઓફલાઈનનું વર્ક ને બધું ટાઈમ મેનેજમેન્ટ પ્રોપરલી થઈ શકતો એમ નહોતો, બરોબર છે? એટલે થોડોક પ્રોબ્લેમ થયો છે. Okay, but I will try my maximum કે તમને બધાને પ્રોપરલી જે કાંઈ પણ સોલ્યુશન્સ, જે કાંઈ પણ થિયરમ છે તે ઓનલાઈન પ્રોપરલી યુટ્યુબ ચેનલમાં મળતા રહે. ઓકે, ચલો, વધારે ટાઈમ વેસ્ટ નથી કરતો આપનો. ડાયરેક્ટલી theorem - 10.1 મીન્સ કે પ્રમેય - 10.1 ઉપર આવું છું. આખું થિયોરિટિકલ પોર્શન છે એટલે ડાયરેક્ટલી મેં લખીને જ રાખ્યો છે કે જેથી તમને લોકોને વધારે પડતો ટાઈમ વેસ્ટ ના થાય, બરોબર છે? ચલો, બહુ જ ઈઝી થિયરમ તમારો છે આવડો, બહુ જ ઈઝી પ્રમેય છે, કારણ કે ટોટલ ત્રણ જ રહ્યા. હવે આમ જોવા જઈએ તો જો કે ચાર તમારા પ્રમેય આવશે. એક 10.1, 10.2, તેના પછી થેલ્સનો પ્રમેય અને થેલ્સનો પ્રતિપ્રમેય, બરોબર છે? પણ એમાંથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ત્રણ છે, 10.1, 10.2 અને થેલ્સનો પ્રમેય. પ્રતિપ્રમેય હા પૂછાઈ શકે, ન પૂછાઈ શકે, એના જેવું છે. ઓકે, ચલો, સો આજે જ હું તમને પ્રમેય - 10.1, 10.2 પ્રોપરલી યુટ્યુબ ચેનલમાં આવી જ જશે, સો પ્રોપરલી કમ્પ્લીટ કરી લેજો. ચલો, પ્રમેય - 10.1 શું કહે છે કે ભાઈ વર્તુળના કોઈ એક બિંદુએ દોરેલ સ્પર્શક, વર્તુળના કોઈ એક બિંદુએ દોરેલ સ્પર્શક, સપોઝ કે આ તમારું વર્તુળ છે, એક બિંદુ પાસે મેં સ્પર્શક દોર્યો છે XY, બરોબર છે? સ્પર્શ બિંદુમાંથી પસાર થતી, સ્પર્શ બિંદુમાંથી, સપોઝ કે આ સ્પર્શ બિંદુ P છે, એમાંથી પસાર થતી ત્રિજ્યાને લંબ હોય છે. મીન્સ કે ત્યાં શું હશે? લંબ, મીન્સ કે 90 અંશનો ખૂણો બનાવશે, બરોબર છે? તો આ તમારી આકૃતિ છે કે વર્તુળ, કેન્દ્ર O, સ્પર્શક XY છે કે જે સ્પર્શ બિંદુ તમારું P છે, ત્યાં 90 અંશનો ખૂણો બનાવશે. સાધ્ય શું થશે? તો સાબિત શું કરવાનું છે કે આ જે OP છે તે XY ને લંબ છે, તે આપણે સાબિત કરવાનું છે, બરોબર? હવે ચલો, પક્ષ શું આપેલું છે તમને એ પક્ષમાં લખી નાખવાનું. XY આપણો સ્પર્શક છે O કેન્દ્ર વાળા વર્તુળમાં, બરોબર છે? કે જે P બિંદુએ સ્પર્શે છે. ઓકે, એટલું તમને આપેલું છે તો એ તમે આમે લખી નાખ્યું, બરોબર? હવે સાબિતી તરફ આગળ વધીએ. બહુ જ ઈઝી છે, બરોબર છે? સાબિતી XY પર P સિવાયનું કોઈ એક બિંદુ Q લેવાનું છે. આપણે XY ઉપર આ જે સ્પર્શક છે તેમાં P સિવાયનું કોઈ એક બિંદુ Q લીધેલું છે. હવે એ ખાસ ધ્યાન રાખવાનું છે કે આ જે બિંદુ Q છે તે વર્તુળના બહારના ભાગમાં જ હોય. શું કામ ને? સપોઝ કે જે વર્તુળની ઉપર કે વર્તુળની અંદર જ આવી જશે તો આ જે સ્પર્શક છે ને તે સ્પર્શક રહેશે જ નહીં ને, તો તે છેદિકા થઈ જશે, બરોબર છે? તો એ શું થઈ જશે? છેદિકા, સ્પર્શક રહેશે જ નહીં. ઓકે, તો એ છેદિકા બની જાય. પણ આપણે તો સ્પર્શક જોઈ છે, તે ઓલરેડી આપણને કીધેલું છે.
ઓકે, એટલે બહારના ભાગમાં જ બિંદુ Q આવશે. હવે ગમે તે પોઈન્ટે તમે લ્યો, ઓકે, ઈ OQ તમે જોઈન્ટ કરશો, ઈ OQ હંમેશા OP થી કેવા રહેવાના છે? મોટા જ રહેવાના છે. ઓકે, OQ એ વર્તુળની ત્રિજ્યા કરતા હંમેશા મોટું જ થશે, તેથી OQ છે તે OP કરતા મોટા છે, ગ્રેટર ધેન OP. Okay, આ હકીકત આપણે બધા જ બિંદુઓ પર અપ્લાય કરી શકશું, બરાબર છે? XY ઉપરના P સિવાયના કોઈ પણ બિંદુ માટે આ હકીકત સાચી જ પડશે, બરાબર? કારણ કે OP છે તે શોર્ટેસ્ટ ડિસ્ટન્સ થશે, મીન્સ કે ઓછામાં ઓછું ડિસ્ટન્સ છે તે OP થશે, અને જે ઓછામાં ઓછું અંતર હોય તે જ શું હશે? હંમેશા લંબ હશે. તેથી આ જે OP છે ઓછામાં ઓછું અંતર હોવાથી XY ને કેવું રહેવાનું છે? લંબ રહેવાનું છે. તેથી OP લંબ XY, બરોબર છે? કાંઈ હતું થિયરમમાં? કાંઈ જ નહોતું, બરોબર છે? બહુ ઈઝી થિયરમ છે. ઓકે, ચલો એક વખત પ્રોપરલી કમ્પ્લીટ કરી લ્યો. આના પછી પ્રમેય 10.2 પણ કરવાનો જ છે. ઓકે, તેના પછી આપણે અસાઇનમેન્ટ તરફ આગળ વધશું. I hope કે તમને બધાને પ્રોપરલી સમજાણું હશે. જો પ્રોપરલી તમને બધાને બધું સમજાતું હોય તો એક ખાસ નમ્ર વિનંતી છે કે તમારા ફ્રેન્ડ સર્કલ સુધી અમારા વિડીયોઝ છે તે તમે શેર કરો અને હા, લાઈક આપવાનું ભૂલતા નહીં. ચલો પ્રોપરલી કમ્પ્લીટ કરો.